આપણે હવે તો છેલ્લા કેટલાય સમયથી આવા કેટલાય કિસ્સાઓ સાંભળીએ છીએ જેમાં ભાજપના જ નેતા ભાજપ સરકારમાં ચાલતા કેટલાય કૌભાંડ કે કેટલીય ગેરરીતિની પોલ ઉઘાડી પાડતા હોય છે. ક્યારેક તો ભાજપના પદાધિકારીઓ એટલા બિચારા બની જાય કે એવું લાગે કે આ લોકો પાસે કોઈ સત્તા છે કે નહીં. આ પ્રકારની ઘટના બને એટલે એ સાથે કેટલાય પ્રશ્નો પણ ઊભા કરે છે. પાટણમાં ભાજપના દિગ્ગજ નેતાએ જે આરોપો મૂક્યા છે તેને લઈને ફરી કેટલાય બધા પ્રશ્નો ઊભા થયા છે. શું છે ભાજપ નેતાનો આરોપ, શું પ્રશ્નો ઊભા થયા છે, બધી જ વિગતો મેળવીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. Patan police પર ભાજપના દિગ્ગજ નેતાએ આક્ષેપો કર્યા, પોલીસે તેનો વળતો જવાબ આપ્યો અને આ વિવાદમાં કોંગ્રેસે પણ તકનો લાભ લઈ લીધો અને બોલાયેલા શબ્દો પકડી લીધા છે. વાત કંઈક એવી છે કે પાટણમાં એક કાર્યક્રમ હતો જ્યાં ભાજપના પૂર્વ મહામંત્રી અને હુડકોના ડિરેક્ટર કેસી પટેલે Patan police પર ગંભીર આક્ષેપો કર્યા હતા. તેમના દ્વારા શું આક્ષેપો કરવામાં આવ્યા પહેલા એ સાંભળીએ, પછી આગળ વાત કરીએ.
દરેક જિલ્લાની જે પ્રમાણે ડેવલપમેન્ટ થાય છે અને તમે ત્યાં જઈને જુઓ તો સારી સારી કંપનીઓના બધા શોરૂમ, સારા સારા વેપાર ધંધા રોજગાર થઈ રહ્યા છે. પણ પાટણમાં એનું પ્રમાણ હું જે પ્રમાણે જોઉં છું એ ખૂબ ફક્ત ને ફક્ત એજ્યુકેશનલ અને મેડિકલના કારણે લોકો અહીંયા આવે છે અને બાકી નાના બિઝનેસ માટે. પરંતુ Patan શહેરમાં જે પ્રમાણેની ધંધા રોજગારની આવકો થવી જોઈએ એ અન્ય જગ્યાએ જે થાય છે એ પ્રમાણમાં નથી. એટલે એ કોઈને Patan આવવું હોય છે તો નથી આવતો. તો કેમ નથી આવતો Patan? કે એ રાધનપુર જતો રહે, એ મહેસાણા જતો રહે, એ આવી રીતે બહુચરાજી, હારીજ, આ બધા સેન્ટરોમાં જતો રહે, પણ પાટણમાં નથી આવતો. તો કેમ નથી આવતો? તો સામાન્ય મને લાગ્યું તો કે છે પાટણમાં આ જે ભાડે કરીને જે વાહન વાળા આવે છે ને, એમને કેમ કે ભાઈ અમારે Patan ખરીદી કરવા જવું છે, તું અમારા હંગાતે આવે, તો એ ના પાડે એ ભાઈ Patan નહીં, તને બીજે ક્યાંક લઈ જઈશું. કેમ? તો અમે પાટણમાં પ્રવેશ કરીએ છીએ તો પોલીસ વાળા પકડે છે અને અમારી જોડે 500 1000 રૂપિયા લઈ લે છે, તો આવતા બંધ થયા છે. એક આ નાનું કારણ છે મિત્રો, એક નાનું કારણ પાટણના ધંધા રોજગારને કેટલી મોટી અસર કરી જાય છે. આ એક નહીં, આવા મારા મગજમાં તો 10-15 છે, મેં આ ઘણા લોકો જોડે ખૂબ શેર કર્યું છે.
પાટણમાં પ્રવેશતા જ police ખાનગી વાહનો પાસેથી હપ્તા ઉઘરાવે છે, જેના કારણે બહાર ગામથી આવતા લોકો Patan આવવાનું ટાળી અન્ય શહેરોમાં જવા મજબૂર બન્યા છે. આના કારણે પાટણનો વિકાસ રૂંધાઈ રહ્યો હોવાનું પણ તેમણે દાવો કર્યો છે. તો સામે કેસી પટેલના આ સનસનીખેજ આરોપો બાદ પાટણના police અધિક્ષકે તાત્કાલિક પ્રતિક્રિયા આપી હતી. તેમનું આ મામલે શું કહેવું છે એ પણ સાંભળીએ.
Patan જિલ્લામાં જિલ્લા ટ્રાફિક police અને સિટી ટ્રાફિક police જાહેરનામાનું પાલન કરવા બાબતે અને બીજા ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન ન થાય એ બાબતે દંડની કાર્યવાહી કરતી હોય છે. એના ભાગરૂપે police દંડ લેતી હોય છે અને આજે નિવેદન સોશિયલ મીડિયામાં ચાલે છે એ બાબતે પણ અમે તપાસ કરી અને ચોક્કસ એમાં કાર્યવાહી કરશું.
આમાં સાહેબ, કોઈ રજૂઆત આવી છે ખરી કોઈ કે દંડની બાબતને લઈને કોઈ વાહન ચાલકની કે એવું કંઈ?
હમણાં સુધી કોઈ રજૂઆત મળી નથી અને પોલીસના કંટ્રોલ રૂમ ઉપર પણ આ પ્રકારની કોઈ રજૂઆત હજુ સુધી મળી નથી.
એસપીનું કહેવું છે કે હપ્તા અંગે તેમને અત્યાર સુધી કોઈ સત્તાવાર રજૂઆત મળી નથી. જો કે તેમણે ખાતરી આપી હતી કે કેસી પટેલના નિવેદનને ધ્યાને લઈ આ મામલે યોગ્ય તપાસ કરવામાં આવશે. ભાજપ નેતાએ police પર કરેલા આક્ષેપો બાદ કોંગ્રેસે પણ આ તકનો લાભ લીધો છે અને કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે આ મામલે પ્રતિક્રિયા આપી છે. ભાજપને ઘેરતા તેમણે શું કહ્યું એ પણ સાંભળીએ.
તો હું આજે ભારતીય જનતા પાર્ટીના અમારા પ્રદેશ નેતા રહી ચૂકેલા, નગરપાલિકાના પ્રમુખ રહી ચૂકેલા અને Patan જિલ્લા ભાજપના પ્રમુખ, ભારતીય જનતા પાર્ટીમાં ઘણા બધા હોદ્દા ઉપર રહી ચૂકેલા કેસી પટેલે જે નિવેદન કર્યું છે, ભલે મોડા મોડા આટલા વર્ષે પણ એમને ખબર પડી કે Patan જિલ્લાની અંદર દારૂની અંદર અને ટ્રાફિકની અંદર હપ્તા લેવાય છે અને બોલ્યા, એના માટે એમને અભિનંદન. પરંતુ શું કેસી પટેલને અત્યારે ખબર પડી કે ગુજરાતની અંદર કે પાટણની અંદર police હપ્તા લે છે? જ્યારથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું ત્યારથી police નહીં, તમામ કચેરીઓની અંદર ભ્રષ્ટાચાર ચાલે છે. જો કેસી પટેલને એવું લાગતું હોય કે હપ્તા લેવાય છે, અમે એમની સાથે છીએ. ગુજરાતની અંદર લો એન્ડ ઓર્ડર સચવાય, ગુજરાતના લોકોને હપ્તા ચૂકવવા ના પડે, નિર્દોષ લોકો પોલીસના અત્યાચારનો હપ્તાનો ભોગ ના બને, એના માટે ભલે અમે વિપક્ષની અંદર રહ્યા, કોંગ્રેસના વિરોધ પક્ષના દંડક હોવા છતાં જો કેસી પટેલ અથવા ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ વ્યક્તિ આ અભિયાન શરૂ કરશે, અમે એને સહયોગ આપવા અમે એમને સહયોગ આપવા માટે ખાતરી આપીએ છીએ અને Patan અને ગુજરાતની જનતાને હપ્તાખોરીમાંથી એમને દૂર કરવા માટે અમે એમની સાથે ખભે ખભો મિલાવીને કામ કરીશું.
કિરીટ પટેલનો આક્ષેપ છે કે દારૂ અને ટ્રાફિક નિયમોના ભંગ બદલ police હપ્તા લે છે અને આ હપ્તા રાજ માત્ર પાટણમાં જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યું છે. જેમાં આપણે અગાઉ વાત કરી કે આ પ્રકારની ઘટના બને એટલે એ ઘટના કેટલાય પ્રશ્નો ઊભા કરે છે. જેમ કે આ ઘટનામાં પણ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે કે કેસી પટેલ આ આક્ષેપો કરી રહ્યા છે તો તમારા જ પક્ષની સરકાર છે અને તમે જાહેર મંચ પરથી આવા નિવેદનો પણ આપો છો, પણ તમે પોતે ગૃહમંત્રીની રજૂઆત કેમ નથી કરતા?
પોલીસનું કહેવું છે કે તેમને અત્યાર સુધી કોઈ સત્તાવાર રજૂઆત નથી મળી. ભાજપ નેતાને આ હપ્તાખોરી વિશે ખબર છે તો તમે પોલીસે કોઈ રજૂઆત કેમ નથી કરતા? આટલા વર્ષોથી તમને ખબર હતી તો અત્યાર સુધી તમે ક્યાં હતા? શા માટે police આવું કરી રહી છે તેની પણ કોઈ સ્પષ્ટતા નથી કરવામાં આવી. એટલે પ્રશ્નો ઘણા બધા છે. અને વળી હવે આ મામલે ભાજપ, કોંગ્રેસ, police બધાએ અવાજ ઉઠાવ્યા બાદ રાજકીય ગરમાવો વધવાની શક્યતા પણ છે, કારણ કે શાસક પક્ષના જ નેતા દ્વારા કરવામાં આવેલો આરોપ police તંત્ર અને સરકાર માટે શરમજનક સ્થિતિ ઊભી કરી શકે છે. હવે જોવું એ રહ્યું કે તપાસમાં શું સામે આવે છે અને police દ્વારા આ મામલે કેવા પગલાં લેવામાં આવે છે. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.